May I come in, sir?
ભાઈ કેમ લખે? હા, પ્લીઝ પ્લીઝ કમ.
મને છે ને મને એટલે આ વાતથી નહીં, મને
બેસો.
નમસ્તે સર.
એલર્જી બહુ ઉઠી છે
બેસો.
નમસ્તે.
પોતાના કેતનભાઈ.
ન જ કરાય. ના, Allergy
Thank you sir.
never. હા, એ
નહીં, it is not done.
તમારો પરિચય આપી દો નંબર સિવાયનો.
મેં ક્યારેય એવું કોઈ દિવસ નહીં કીધું હોય કે હું કેતનભાઈ.
મેં મારું ગ્રેજ્યુએશન વર્ષ 2016માં બેચલર ઓફ એન્જિનિયરિંગમાં મિકેનિકલમાં પૂર્ણ કરેલ. ત્યારબાદ 2 વર્ષ મેં તલાટી કમ મંત્રી તરીકે જોબ કરેલ અને હાલ હું ત્યારથી ને અત્યાર સુધી આરટીઓ ઇન્સ્પેક્ટર વર્ગ 3 તરીકે ફરજ બજાવું છું.
RT
RTO inspector, સહાયક મોટર વાહન,
RTO inspector, assistant RT.
સહાયક મોટર વાહન નિરીક્ષક વર્ગ 3.
શોખ?
આમ કોઈ એવો સ્પેસિફિક શોખ તો નથી, પણ આમ ક્યારેક આમ નવરાશના ટાઈમમાં ભજન છે સાંભળવા, ક્રિકેટ જોવું ને એવું થોડું ઘણું એમ.
બરાબર, ઓકે. લિથિયમ બેટરીનો કેમ વિરોધ કરવામાં આવે છે?
લિથિયમ
લોકો ના પાડે છે લિથિયમ બેટરી એટલે ઇલેક્ટ્રિક વ્હીકલ નહીં વાપરવું.
એટલે એમાં ઘણીવાર એવું બને છે સર કે પ્રેશરના ટેમ્પરેચર જ્યારે વધી જાય છે તો એમાં બ્લાસ્ટ થાય છે ઇલેક્ટ્રિક વ્હીકલમાં. એના લીધે થઈ અને એક ઇસ્યુ આવે છે કે જ્યારે અમુક લોડ અને અમુક ટેમ્પરેચર કરતાં વધારે રેન્જ થાય છે ત્યારે ઇલેક્ટ્રિક વ્હીકલમાં બ્લાસ્ટ થવાનો ભય રહેતો હોય છે.
આપણા દેશમાં તો ટેમ્પરેચર વધારે હોય જ છે.
હા, એટલે
આપણે તો 45, 46, 47 થાય જ છે.
જી સર.
એ સિવાય પણ બીજું કારણ છે?
સોરી સર, એના વિશે નથી ખ્યાલ મને.
એનાથી વધારે પ્રદૂષણ થાય છે બનાવતો એવું છે બધું કંઈ, અથવા બન્યા પછી વપરાશમાં?
સર, એના વિશે નથી ખ્યાલ.
આ બીએસના ધોરણો કોણ નક્કી કરે છે? ભારત સ્ટાન્ડર્ડ.
આપણે જે બીએસના ધોરણો છે એ યુરો નોર્મ્સ ઉપરથી આપણે લઈ છીએ. યુરોપમાં જે ધોરણો લેવામાં આવેલા છે.
પણ એના માટે કોઈ સલાહકાર સમિતિ, કોઈ નિષ્ણાતો કે કંઈ શું છે, કોઈ સંસ્થા કે કંઈ જે નોર્મ નક્કી કરે? કારણ કે અમે તો 1, 2, 3, 4, 5, 6 એમ સાંભળતા, પણ હુ ડિસાઇડ્સ it?
જી સર. હું ગેસ કરી શકું સર?
હા,
Automotive Research Association of India, કદાચ મારા ખ્યાલ મુજબ એમના દ્વારા બીએસ સ્ટાન્ડર્ડ નક્કી કરવામાં આવેલ છે.
બરાબર. અને આ હાઇબ્રિડ વ્હીકલથી શું ફાયદો થાય?
હાઇબ્રિડ વ્હીકલમાં પ્રથમ એડવાન્ટેજ તો કે આપણે પોલ્યુશન ઓછું થાય, કે જે સંપૂર્ણપણે પેટ્રોલ કે ડીઝલ ઉપર આધારિત હોય એના બદલે આપણે ઇલેક્ટ્રિસિટી અને પેટ્રોલના બેઝ ઉપર ચાલે તો.
બરાબર.
ત્યારબાદ આપણે પેટ્રોલનો વપરાશ ઓછો થાય તો આપણે જે પેટ્રોલની આયાત કરવી પડે છે તો એ બચે, એટલે આપણું જે વિદેશી હુંડિયામણ હોય છે એની પણ સેવિંગ્સ થાય. અને આપણે જે નવી ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસીની એના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ્સની આપણા દેશમાં સ્થપાય તો નવી રોજગારી અને એના જે સોર્સ હોય છે એ ઊભા થાય અને એક આપણે આત્મનિર્ભરતા.
તો આ સોર્સ ઊભા થાય, પેલી ગાડીનું કારખાના બંધ થાય. જેટલી ક્ષમતા છે એનાથી વધારે વાહનો લોકો ખરીદવાના છે?
નહીં સર.
હા, તો મારુતિ સુઝુકી હોન્ડા ને બધી કારના કારખાનામાંથી એટલા કામદારો છૂટા કરવા પડે.
એટલે એમાં કેવું છે કે સર, એ જે વર્કર્સ હોય છે એ ટૂંકમાં એની સ્કિલ અપગ્રેડ કરી અને ટૂંકમાં નવા જે ફિલ્ડ બનતું હોય છે એમાં.
તો નવી રોજગાર ઉત્પન્ન ના થાય. બરાબર. મોટર વ્હીકલ એક્ટમાં આ બધી જોગવાઈ છે, જે રોડ પર ટ્રાફિક પોલીસ હેરાન કરે છે એ જોગવાઈ મોટર વ્હીકલ એક્ટમાં છે કે બીજા કોઈ કાયદામાં છે? ટ્રાફિકના કાયદાઓ છે બધા એ.
એટલે આ જે ટ્રાફિકનું નિયમન છે એ મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત કરવામાં આવતું હોય છે.
હા
પણ એમાં જે નિયમિત ચેકિંગ હોય છે, એન્ફોર્સમેન્ટ ડ્યુટી જે કરવાની હોય છે એ એના અંતર્ગત કરવામાં આવતી હોય છે કે એમાં જે સ્પેસિફિક કરેલું છે એના અંતર્ગત central motor vehicle rules decide કરવામાં આવ્યા છે અને આપણે ગુજરાત સરકારમાં ગુજરાત મોટર વ્હીકલ રૂલ્સ નક્કી કરવામાં આવ્યા છે.
હા હા, એ મોટર વ્હીકલ એક્ટ અંડરમાં જ રૂલ્સ છે.
હે
મોટર વ્હીકલ એક્ટની અંડરમાં જ આ રૂલ્સ બનાવવામાં આવ્યા છે.
હા, સીએમવીઆર જે છે એમાં એમેન્ડમેન્ટ કરીને એના અંતર્ગત જ આપણે આ રૂલ્સ બનાવ્યા છે.
બરાબર. એમાંથી ઇન્સ્પેક્ટર બનતા કેટલો સમય લાગે તમને ત્યાં?
અત્યારે 7 વર્ષે પ્રમોશન મળતું હોય છે.
હા, તો 2 વર્ષ.
હવે અત્યારે
તો તમે કઈ સાલથી છો?
હું 2020થી છું, એટલે આમ 2019ના ડિસેમ્બરથી.
બરાબર, એટલે આ 4 વર્ષ થઈ ગયા.
જી સર.
બરાબર. એ આખી જિંદગી ટીલ you retired ડ્રેસવાળી નોકરી છે?
જી સર. એક છેવટે જ્યારે આરટીઓનું પ્રમોશન આવે રિજનલ ટ્રાન્સપોર્ટ ઓફિસરનું, તો ત્યારે એક યુનિફોર્મ નથી આવતું એમાં, એ જીએસ કેડરની પોસ્ટ છે એટલા માટે.
હા, બસ એટલું જ. રાઈટ. ચલો, મને હવે કહો કે ગુજરાત સરકારે કોરોનામાં કેવી કામગીરી કરી?
સરકારની કામગીરી સરાહનીય જ હતી. આપણે ઓક્સિજનના જ્યારે સપ્લાય ઘટી ત્યારથી માંડીને જે આપણે તમામ વ્યક્તિઓને વેક્સિનેશનની કામગીરી છે. અને જ્યારે આ લોકડાઉન લાગુ કર્યું હતું ત્યારે આપણે જે પ્રકારે ફૂડ સપ્લાયની જે કામગીરી હતી એના અંતર્ગત જે સ્કીમ લોન્ચ કરી હતી આપણે પ્રધાનમંત્રી ગરીબ અન્ન કલ્યાણ યોજના છે, એના અંતર્ગત તમામ વ્યક્તિઓ જે હતા એમને ફૂડ સપ્લાય પૂરી પાડવાની અને લોકોની ભીડ ના થાય એના માટે થઈ અને વિવિધ વિભાગો હતા એમના વચ્ચે યોગ્ય સંકલન કરી અને કન્ટિન્યુઅસ આપણે મોનિટરિંગની ને તમામ કામગીરી કરવામાં આવી હતી.
શું પ્રેફરન્સ છે તમારા?
સર, મારો પહેલો પ્રેફરન્સ dy sp છે,
dy sp પહેલો છે,
પછી જીએસ કેડર છે અને ત્યારબાદ એસસી એસટી.
હમ હમ અચ્છા. આરટીઓની આવક નો કેટલો હિસ્સો હશે ગુજરાતમાં?
સર,
ટકાવારીમાં?
ચોક્કસ તો નથી ખ્યાલ, પણ અંદાજિત 4000 કરોડ જેટલી આવક છે વાર્ષિક.
ટકાવારીમાં કેટલો હશે?
ટકાવારીમાં તો
2%.
ત્યાં ટ્રાન્સપોર્ટનો વધારે છે કંઈક. આ પેલા જીએસટી પછી મને લાગે કે મોટી આવક.
તો આવક વધારે, તો આવક વધારે હોવી જોઈએ.
હા,
હા, પેલો મોટર પેલી નવા વ્હીકલમાં આવે છે ને એ આવક મોટી.
તમારો આવક વધારે હોય છે મને લાગે આરટીઓની. શું કેવું છે?
એટલે મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી તો 4000 કરોડની આસપાસ છે એમ.
હમ હમ બરાબર છે. હવે તમારા જે આરટીઓ ચેકપોસ્ટ હતા એ અત્યારે ચાલુ છે?
જી સર. નહીં સર, બંધ કરી દીધા છે આપણે 2000.
હા, એ કેમ બંધ કરવામાં આવ્યા?
એક તો એમનું પ્રથમ રીઝન કે વાહનોની જે આપણે સીમલેસ ટૂંકમાં મૂવમેન્ટ થઈ શકે, કે કેમ કે ચેકપોસ્ટ ઉપર કેવું હતું કે દરેક વાહનોને વધારે પડતો સ્ટોપ કરવો પડતો, તો એના લીધે થઈ અને ફ્યુલનો જે આપણે હતો ટૂંકમાં એક બગાડ થતો, બીજું કે વાહનો ઊભા હોય તો એમાંથી આ પોલ્યુશનનો જે ઇસ્યુ હતો, અને એક આ જે આપણે સરળતાથી મૂવમેન્ટ થઈ શકે આપણે ગુડ્સની, તો એનામાં સરળતા રહે એના માટે થઈ અને.
તો આ બધા પ્રશ્નો તો હતા જ, તો આપણે કેમ કરતા હતા પહેલા?
જી સર.
પહેલા આપણે કરતા હતા જ, અને આ બધા કારણો તો હતા જ.
જી સર.
હા, તો પહેલા ચેકિંગ થતું હતું ત્યાં અને બધા પોઈન્ટ રાખ્યા હતા જ, તો તે વખતે શું ફાયદો હતો તંત્રને?
જી સર. એટલે સર, ફાયદો તો એમાં એવું છે કે જે સરકારે, ગુજરાત સરકારે એમાં નવું મોડલ લોન્ચ કર્યું છે કે જે ચેકપોસ્ટ હતી એમને બંધ કરી અને એમની જગ્યાએ સમગ્ર રાજ્યમાં એવા 57 નવા ચેકપોઇન્ટ્સ ઊભા કર્યા છે કે જે ચેકપોસ્ટનું જ કાર્ય કરશે. પણ એમાં કેવું છે કે જો એમાં જે નહીં, વાહન ઊભા રાખવા પડશે, પણ એમાં જે આપણે ઓફેન્સિવ વેહિકલ હોય, જેમ કે રાજ્યના ટોલ નાકા હોય છે, તો એવી જગ્યાએ સામાન્ય રીતે ચેકપોસ્ટ ઊભા કરવામાં આવ્યા, આપણા જે અમારા ચેકિંગ પોઈન્ટ છે એ ઊભા કરવામાં આવ્યા છે.
ત્યાં વાહન ઊભા નહીં રાખવા પડે?
તો એમાં કેવું છે કે વેહિકલ સ્ટોપ થતું હોય છે ટોલ નાકા ઉપર, તો એના અનુસંધાનમાં જે ઇન્સ્પેક્ટર હોય છે ડ્યુટી ઉપર એ જોઈ શકે કે ભાઈ આ વેહિકલ છે એ ઓફેન્સિવ છે કે નહીં, એનો નંબર સર્ચ કરી અને તો એ ઓફેન્સિવ વેહિકલને જ સ્ટોપ કરે. અને આ અન્યમાં કેવું પહેલાં થતું કે દરેક વેહિકલને જે એક રસ્તો હતો એમાંથી નીકળવાનું હોય તો બીજા વેહિકલને સ્ટોપ કરવું પડતું, એના માટે થઈને એવું બનતું.
બરાબર છે. તમે કઈ પ્રવાસ સાહિત્ય વિશે જાણો છો?
સર, મને સાહિત્યકારના નામ અત્યારે યાદ નથી આવતા.
કોઈ પ્રવાસ સાહિત્ય વાંચ્યું છે?
નહીં સર.
પ્રવાસ સાહિત્યની ઉપયોગિતા ખરી?
જી સર, ખરી તો છે જ, પણ વાંચેલું નથી મને.
કઈ રીતે એની ઉપયોગિતા છે?
એક તો સર આપણને એના ઉપરથી ને જે તે સ્થળ હોય એના વિશેની એની જિયોગ્રાફીની સંબંધિત માહિતી મળી શકે, એના કલ્ચર સંબંધિત માહિતી પણ આપણે એના ઉપરથી મેળવી શકીએ અને એની હિસ્ટોરિકલ જે મહત્ત્વ હોય એના સંબંધિત માહિતી મેળવી અને આપણે ટૂંકમાં એ સ્થળને જ્યારે આપણે એ સ્થળનું વિઝિટ કરવાની હોય તો એના અનુકૂળ થઈ શકીએ અથવા કોઈ સમસ્યા યા એવી ફેસ કરવાની હોય તો આપણે એ પ્રમાણે થોડીક પ્લાનિંગ કરી શકીએ એડવાન્સમાં.
ટ્રાન્સપોર્ટ અને ટુરિઝમ બેનું ભેગું ડિપાર્ટમેન્ટ ના હોવું જોઈએ?
જી સર.
એનાથી ફાયદો થાય કે ન થાય? તમે અધિકારી તરીકે વિચારો તો ટ્રાન્સપોર્ટ એન્ડ ટુરિઝમ તો એ તો બધા રિલેટેડ છે ને બંને, કે નહીં?
જી સર. જી સર, રિલેટેડ તો છે, પણ એમાં ટુરિઝમમાં બીજી ઘણી બધી બાબતોને પણ આપણે સમાવેશ કરવો પડતો હોય છે.
હા, એ તો છે જ, હા,
એટલે અત્યારે હાલ જે છે.
પણ એમાં ટ્રાન્સપોર્ટ ઇન્ક્લુડ થાય તો નથિંગ રોંગ અબાઉટ it.
નહીં, એમાં કોઈ ખોટું તો નહીં બની શકે, પણ અત્યારે જે સ્વતંત્ર આપણે જે અલગથી છે તો હું એવું માનું છું કે એમાં જે એનું આયોજન છે દરેક બાબતનું એ વધુ સારી રીતે કરી શકાશે એમ.
એટલે અત્યારે છે તે બરાબર છે, એટલે એવો કંઈ ફેરફાર કરવાની જરૂર નથી.
જી સર. જી સર, મારા મતે તો એવું નથી લાગતું.
બરાબર. સ્વચ્છતામાં આપણે કેવી સિદ્ધિ પ્રાપ્ત કરી છે?
એટલે
ભારત દેશ ગંદો ગણાય છે, ભારતીયોની ગંદી હરકતો હોય છે, એ બધાના પ્રમાણમાં સ્વચ્છતા અભિયાનને બધાના પછી આપણા એચિવમેન્ટ્સ કેવા છે, કેવા છે?
જી સર. સર, સ્વચ્છ ભારત અભિયાન જ્યારથી આપણે લોન્ચ કર્યું છે ત્યારબાદથી જે આપણે તમામ ગ્રામ અને ગ્રામ પંચાયતોમાં દરેક ગામમાં આપણે જે શૌચાલયની સુવિધાઓ, જાહેર શૌચાલયો અને આ દરેક બાબતોની સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. એટલે આપણે ટૂંકમાં જે ઓપન ડિફેક્શન ફ્રી કહી કે ખુલ્લામાં જે શૌચક્રિયા કરવામાં આવતી, ડેફિકેશન, હા, એ એમનાથી મુક્ત જાહેર કર્યા છે અને એના અંતર્ગત આપણે.
ડેફિકેશન, ડિફેક્શન જુદી વસ્તુ છે. એ તો જાહેર કર્યા છે, પરિસ્થિતિમાં કંઈ ખરેખર થયું નથી ત્યાં.
નહીં સર, ઘણો બધો સુધારો છે એમાં, દરેક બાબતમાં ઘણો બધો ઇમ્પ્રુવમેન્ટ છે. લોકોની માનસિકતા છે જે પહેલાં અલગ પ્રકારની માનસિકતા હતી, પણ જ્યારે આપણે એમને આ સુવિધાઓ પ્રોવાઈડ કરવામાં આવી છે સરકાર દ્વારા, જે વિવિધ સહાય, નાણાકીય સહાય પૂરી પાડી અને એમને જે આ બાંધકામો શૌચાલયના એના કરવા માટેની સહાય આપવામાં આવી છે, એનાથી લોકોને સ્વચ્છતા બાબતની માનસિકતામાં ઘણો બધો સુધારો થયો છે.
સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં આપણી પ્રગતિ છે?
જી સર, અત્યારે આપણે જે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ રૂલ્સ 2016 અંતર્ગત આપણે જે નિયમન કરવામાં આવે છે સોલિડ વેસ્ટનું, અને એમાં આપણે સૂકો કચરો અને જે ભીનો કચરો ને એના માટેના અલગ અલગ જે.
પણ આપણે ક્યાંય રોડ પર જઈએ તો બધે જ, આમ તો શહેરની બહાર બધે જ કચરા હોય છે, તો મેનેજમેન્ટ ક્યાં થયું?
સર, એક ડમ્પિંગ સાઇટનો જે અત્યારે આપણે કરન્ટલી ઇસ્યુ ચાલે છે કે પણ એમાં આપણે રિસાયકલિંગ ઉપર અત્યારે જે છે વર્તમાનમાં એનું
એ તો હજી ડેવલપ વધારે થયું જ નથી રિસાયકલિંગનું.
એટલે એમાં આપણે ટેકનોલોજીકલ સોલ્યુશનની વિવિધ પ્રક્રિયાઓને એના અંતર્ગત શોધવા.
વેસ્ટમાં તો દરેક ઘરની અંદર જ રિસાયકલિંગ થઈ જાય છે.
જી સર, પણ આપણે અહીંયા નાણાકીય કન્સ્ટ્રેન્ટ ને એવા થોડાક મુદ્દાઓના લીધે થઈને એમાં થોડુંક ડિલે થઈ રહ્યું છે, પણ આપણે ભવિષ્યમાં એ હાંસલ કરી લેશું સર.
ઓકે.
જી સર. આપે તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવી.
જી સર.
તલાટી કમ મંત્રી અને રેવન્યુ તલાટી એમાં શું ફેર?
સર, જ્યારે પંચાયત મંત્રી હોય છે એમને રેવન્યુની કામગીરી કરતા હોય છે તો એમને તલાટી કમ મંત્રી તરીકે ઓળખવામાં આવે છે, કેમ કે એમને પંચાયતના કાર્યો ઉપરાંત રેવન્યુની જે કામગીરી હોય છે એ પણ કરવાની હોય છે.
રેવન્યુ તલાટીને નાયબ mamlatdar બનાવવામાં આવે તો તલાટી કમ મંત્રીને શું બનાવવામાં આવે પ્રમોશન થાય?
જી સર. તલાટી કમ મંત્રીને વિસ્તરણ અધિકારીમાં પ્રમોશન આપવામાં આવતું.
Okay. RTO assistant RTO inspector, આપની હાલમાં આપનો વર્ક પ્રોફાઇલ શું છે?
હા જી સર. સર, અમારે એક તો આપણે જે ડ્રાઇવિંગ લાઇસન્સ સંબંધિત કામગીરી હોય છે સારથી એપ્લિકેશન થ્રુ, અને નવા વાહનો તથા અન્ય વાહનોના રજિસ્ટ્રેશન સંબંધિત કામગીરી હોય છે જે વાહન સોફ્ટવેર દ્વારા કરવામાં આવતી હોય છે. ત્રીજી મુખ્ય કામગીરીમાં જે એન્ફોર્સમેન્ટ ડ્યુટી હોય છે ચેકિંગની, તો એ પણ હોય છે, અને એક ચોથી ડ્યુટી તરીકે રોડ સેફ્ટી પણ કન્સિડર કરવામાં આવે છે.
તમારે ત્યાં એજન્ટ પ્રથા બહુ ચાલે છે, એ યોગ્ય છે કે અયોગ્ય છે?
નહીં સર, માનનીય અમારા કમિશનર ઓફ ટ્રાન્સપોર્ટના પરિપત્ર અનુસાર અત્યારે તમામ ઓફિસોમાં એ દૂર કરવા માટેના પ્રયત્નો ચાલુ જ છે. તેમ છતાંય ક્યાંક કદાચ કોઈ ઓફિસમાં ચાલુ હોય તો એ અયોગ્ય છે પ્રથા.
તેને બંધ કરવા માટે શું કરી શકાય? હાલમાં મને ખ્યાલ છે તે પ્રમાણે જેને પણ લાયસન્સ કઢાવવાનું હોય છે તો કોઈ ઓનલાઈન એપ્લિકેશન નહીં કરે કે ઓફલાઈન તો થતી જ નથી, રાઈટ?
જી સર.
એ બધામાં નથી પડતા, બધા એજન્ટને શોધે છે. દરેક આરટીઓ કચેરીની બહાર એજન્ટ બેઠા બેઠા જ હોય છે.
નહીં સર, એવું તો નથી હોતું. બધી ઓફિસમાં મને એવું નથી લાગતું કે તમે જે સ્ટેટમેન્ટ આપો છો એની સાથે તો હું સહમત નથી.
ઓકે.
પણ કેવું હોય છે કે થોડીક પ્રોસેસ ઓનલાઈન થઈ ગઈ છે હવે સંપૂર્ણ. અત્યારે અમારો વિભાગ છે એ ફેસલેસ પ્રક્રિયા ઉપર ચાલી રહ્યું છે, અને કદાચ હું એવું માનું છું કે અત્યારે અમારા વિભાગ દ્વારા સૌથી વધારે ઓનલાઈન સેવાઓ પૂરી પાડવામાં આવે છે. એક ફક્ત તમારે ડ્રાઇવિંગ લાઇસન્સની જે ટેસ્ટ આપવાની હોય છે, તમારું લાઇસન્સ કઢાવવું, એના માટે જ ફક્ત તમારે એક આરટીઓની વિઝિટ કરવામાં આવે છે. એના સિવાયની તમામ કામગીરી હોય છે કે ફોર્મ ભરવાથી માંડીને તમારે લર્નિંગ લાઇસન્સથી સંબંધિત તમારું લર્નિંગ લાઇસન્સ આવી જાય, તમામ કામગીરી ફેસલેસ કરવામાં આવી છે. એટલે અરજદાર હોય છે એમને ઘણી વખત જ્યારે આ બાબતનું જ્ઞાન નથી હોતું અથવા કોમ્પ્યુટર વિશેનું નોલેજ નથી હોતું, એના આધારે એ લોકો આવા કોઈ લોકોને ભરમાવતા હોય એવા વ્યક્તિઓનો એ સંપર્ક કરતા હોય છે.
તમે બી મિકેનિકલ કરેલું છે, રાઈટ?
જી સર.
આ ગુજરાતમાં અને ભારતમાં ફોર્ડનો જે પ્લાન્ટ હતો, ફોર્ડ કંપની, ખ્યાલ છે ને? ફોર્ડ કાર આવે છે, FORD.
જી સર, જી સર. જી સર.
એ શા માટે બંધ કરવામાં આવ્યો છે?
સોરી સર, એના વિશે મને નથી ખ્યાલ.
ઓકે, જો તો.